જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનો બપોર પછીને વાગી ગયા ભાઈ સો અને હાથમાં વીસક મિનિટની વાર એને આપણા બ્લોગની શરૂઆત થાય છે. અને મિત્રો, આજે લોડિંગનો બ્લોગ એના સવારથી બપોર સુધીનો એ નહીં આવે, કેમ કે ભાઈ બ્લોગ મેં નાખ્યો તો એમાં એડિટિંગમાં ને આજે ટાઈમ નહોતો મારી પાસે એટલો ને નેટ બહુ નહોતું હતું, એટલે થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, એટલે મારે વીડિયો કાઢવો પડ્યો. એટલે દિલથી સોરી મિત્રો. તો આજનો આ વીડિયો હું તમારી પાસે ન પુગાડી શક્યો. હવે આ વીડિયો છે કાલ છ વાગે આવશે. તો ભાઈ અત્યારે હજી આપણે લોડિંગમાં છે મિત્રો, હજી લોડિંગ નથી થઈ. લોડિંગ ગાડી થાય છે તો હાલો પછવાડે જાય ને બતાડીએ. મિત્રો, અહીંયા આવી રીતના કંઈક ભરે છે ભાઈ. આપણે છે ને ભાઈ આજ હવાર હવારની અંદર છે ને ભાઈ ત્રણ નટ નાખ્યા છે મિત્રો ટાયરની અંદર. તો હું તમને બતાડી દઉં. એક આ આવ્યો છે, એક આ આવ્યો ને એક આ. ત્રણ તૂટી ગયા હતા આપણે, બે તો તૂટેલ હતા, એક હવારે તૂટેલ હતો, એટલે ત્રણ નાખ્યા છે મિત્રો. અને ભાઈ ટાયરોની આપણે અંદર ભાઈ સાઈડ ફેરવી છે. આ આ જે હતું મિત્રો એ અહીંયા હતું, તો એને છે ને આપણે આથી આમ નાખી દીધું. અહીંયા હતું એ અહીંયા આવી ગયું. આમાં એ જ કર્યું મિત્રો આપણે. આ ફુગામાં ટાયર તો એક સ્પેરમાં આપણે નાખી દીધું. આ જે હતું એ સ્પેરનું ટાયર હતું એ ફુગામાં લઈ લીધું ને બાકી સ્પેરમાં નાખી દીધું હે. આ ટાયર હતું એ વાં જવા દીધું હે ને વાનથી આ લઈ લીધું હે મિત્રો. સાઈડું બાઈડું બધું ઓકે હે. હવે આમ આપણે હૈદરાબાદ બાજુ મોકરી કરવાની હે. એલબી નગરનું ભરવા આવ્યા હે મિત્રો આપણે અગિયાર નંબર, એલબી નગર મતલબ અગિયાર નંબરમાં હે. તો આપણે હમણાં સણગાટી બોલતી જશે. હવે આપણે ટાયરું બાયરું બધું નવું જ છે. તો હાલો મળી હવે ગાડી ભરાઈ જાય પછી મિત્રો કન્ટિન્યુ. હે ભાઈ લાદીનો ગોડાઉન અહીંયાથી મિત્રો લાદી ભરાય છે આપણી ગાડીની અંદર ભાઈ. તો આ આવી રીતના કંઈક લાદી ભરાય છે મિત્રો. હવે ખાલી એક થેલી થપી રહી છે ભાઈ. અને આપણે પત્તા બત્તા જારીયું મિત્રો જેટલું ખોલલ હતું એટલું બધું પાછું ઓકે કરી નાખ્યું ભાઈ. આ જારી બારી, ઓલી જારી, પછી આ પત્તા, ઓલા સીડીયું મિત્રો, આને જારી ના કહેવાય, સીડીયું કહેવાય. મારી મિસ્ટેક થઈ ગઈ બોલવામાં. આને કહેવાય ભતું ના, આ જારી છે મિત્રો આ મારી આપણે. હવે ખાલી તાલપત્રી બાંધવાની છે ને અહીંયા ભરાય છે ભાઈ ટેલર, બાવીસ વ્હીલ વાળું, બેતાલીસ ટન માલ હશે મિત્રો, આથી ભરવાનો છે. અહીંયા ભરાય છે ભાઈ બોલેરો. આ છે ગોડાઉન અહીંનો. આપણા રામભાઈ આવે ને લઈને, જોઈ લ્યો સામેથી ગાડી સાઈડ જાય છે મિત્રો.
ચાલો મળીએ મિત્રો, હવે આપણી ગાડી ભરાઈ જાય પછી. આપણી રાણી તૈયાર થઈ ગઈ છે ભાઈ. વાવડો બહુ હે જાજો. આપણે રેગીમ બેગીમ નાખી લીધું હે મિત્રો, બધું ઓકે એ ટુ ઝેડ કરી લીધું હે. હવે જવાનું હે ભાઈ આપણે ચોટીલા, અહીંથી સીધું ચોટીલા જવાનું આપણે હૈદરાબાદ, કંઈ ફેરક નથી મિત્રો. વાવડો બહુ જ જાજો છે એટલે રેગીમ બેગીમ બધું પડી ગયું છે સરખું, નાડા બાડા બધું એ ટુ ઝેડમાં કરી લીધું છે. હવે ખાલી આપણે નીકળવાનું હોય મિત્રો ચોટીલા. ત્યાં આપણે ઓઇલ બદલાવાના છે, ઓઇલ બદલાવાનું હોય ને બે ફિલ્ટર બદલાવાના છે. તો આપણે હવે અહીંથી નીકળવાનું હોય. પણ ભાઈ આપણું બિલ છે ને મિત્રો, એ આથી નથી દેવાના, એ લાલ પરથી આવે છે, તો બિલમાં વાર લાગે એમ છે. તો હવે અહીંયા બેઠા છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા ચોટીલા પૂગીને. તો મેં કીધું હતું કે ભાઈ આપણે ચોટીલા મળશું, તો મિત્રો આપણે ચોટીલાથી નીકળી ગયા, પછી હું બ્લોગ ઉતારતા ભૂલી ગયો હતો ને ભાઈ આપણે પહોંચી ગયા ભગતને ગામ અને હાલ્યા જઈએ મિત્રો ધીમે ધીમે. અત્યારે હલાવે ભાઈ રામભાઈ ગાડી. સવાર થાય છે તો મિત્રો આપણે પલ્લા લંબાવી દઈએ અને આપણે બેઠા હે ભાઈ. મેં કીધું હવે અત્યારમાં નીંદર નથી આવતી તો બેઠો હું, થોડો બ્લોગ ઉતારું કે તમને રાતની થોડીક વાત, ટૂંકમાં કે રાતનું તમને થોડુંક નજારો દેખાડું કેવો મસ્ત મજાનો છે. ચાલો મિત્રો, વિડીયોમાં ચલાવતી બન્યા રહેજો, જ્યાં લગન જાગતો ત્યાં લગન આપણે વિડીયો ઉતારશું. ચાલો મિત્રો, આપણે લીમડી પી ગયા છે ને હાલ્યા જઈએ છે ભાઈ. વાગી ગયા છે અત્યારે મિત્રો કેટલા, આપણે ટાઈમ જોઈએ ભાઈ. તો વાગ્યા છે મિત્રો અત્યારે એક ને પંદર મિનિટ જેવું અને હાલ્યા જઈએ ભાઈ બોગોદરા ઉગું આવ્યા છે મિત્રો, લીમડી વેચવું વેચવું છે. મિત્રો હું એના સવારનો ભાઈ નવ વાગ્યાનો ઘરે ઉઠ્યો ને ત્યારનો ઉઠતો જ નથી પાછો. અત્યારે એક ને પંદર થઈ ભાઈ, હજી બેઠો હું મિત્રો. હાલો મિત્રો, હવે એના અત્યારે એટલો હજુ વિડીયો નહીં ઉતરે, કેમ કે ભાઈ એટલે સીનું કંઈ લીધા જેવા નથી આવતા અને રાતનો સમય એટલે લાઇટ જ દેખાતી હોય, બીજું કંઈ તો દેખાતું નહીં, રોડ દેખાતા હશે મિત્રો. તો મળીએ હવે આપણે આવતીકાલે સવારે, ત્યાં લગન બધાને સુઈ જાઓ, ગુડ નાઇટ, તડકો અડી. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર ભાઈ આપણે ભરૂચ મિત્રો પાસ કરી લીધું હોય અને અહીંયા ગાડી રાખીએ ભાઈ ખેતલિયા બાપાને ત્યાં ચા પીવા માટે. આપણે ભરૂચ પાસ કરી ગયા મિત્રો, ભરૂચથી આયલા જઈએ હે ભાઈ.
આમ ભરૂચથી મિત્રો થોડાક આગળ વધ્યા છે તો ચા પીવા ઊભા છે ખેતલિયા બાપાને, અને રાતે તો આપણે સુઈ ગયા હતા ભાઈ. ચાલો મિત્રો, ઠપકારી લઈએ ચા પાણી, મળીએ પછી. મિત્રો ભાઈ વાગી ગયા છે અત્યારે સવા સવારના સાડા નવ જેવું અને આપણે પહોંચવા આવ્યા છે મિત્રો અંકલેશ્વર પહોંચી ગયા છે. મિત્રો આજે ટ્રાફિક બહુ નડી છે ભાઈ. આપણે ભરૂચ પેલા નડી છે મિત્રો ટ્રાફિક, એટલે કલાક દોઢ કલાક આપણે એમાં ને એમાં પડી ગઈ ભાઈ. ભાઈ ટ્રાફિક જામ જ છે ભાઈ સવારને મિત્રો. આપણે દોઢ બે કલાક ભરૂચ પેલા પડી ગઈ અને હવે મિત્રો જામ પાછું ચાલુ થવા આવ્યું હોય. જુઓ આ બે સિંગલ ફુલિયાની પથારી ફરવાય ને એટલે બે ગાડી પાસ થઈ શકે ને લાઈન ત્રણની હોય એટલે આ આવીને એક ગાડીનું ઓલું થાય ને એટલે ભાઈ ઘરે મિત્રો એના ટ્રાફિક થાય, બાકી ના થાય, બાકી નડે નહીં કઈ આપણે. હવે કઈ નહીં નડે, હવે હાલી જાય. ભાઈ હલાવે ગાડી. ચાલો મિત્રો મળીએ હવે આપણે આગળ. એક્સિડન્ટ થયો હોય તો એકસો આઠ પડ્યું હોય ભાઈ, કેવા કેવાનું થયું હોય આપણે ખબર નથી, જોયો તો ખબર પડે મિત્રો. તો જોઈ લ્યો ભાઈ, ઓલો ભાઈ છે મિત્રો એને લાગ્યું છે અને અહીંયા જ થયું છે, હોન્ડાનું છે, એક તો હોન્ડા છે અને સામે શું છે નથી ખબર ભાઈ. ઝીણકું એવું નાનું એક્સિડન્ટ થયું હોય, કઈ બહુ મોટું જાજુ નથી, તો કોઈ ટેન્શન ન લેતા. એ મિત્રો અહીંયા કાંડ થઈ ગયું જો મસ્તીનું.
નહીં મિત્રો, અત્યારે જ ઉતારી દીધી હમણાં દસ મિનિટમાં મિત્રો,
હમણાં દસ મિનિટમાં જ ઉતારી ને રમભાઈ, અમે દસ જ મિનિટ પહેલા ગાડી ઉતરી ગઈ છે, જોઈ લે.
દસ મિનિટમાં.
આ આ જો આવા ડ્રાઈવર હોય ને ભાઈ અટાણે હેવી ડ્રાઈવર હોય એટલે પથારી ફેરવાઈ જાય.
સુરત થી પચાસ કિલોમીટર પહેલા હે ભાઈ, ને હાલ્યા જઈએ હે. ટ્રાફિક ટ્રાફિક કઈ હે નહીં મિત્રો અત્યારે, ક્યાંક ક્યાંક નડે, બાકી ખુલ્લો જ છે રોડ. આજ તો પોરબંદરની ગાડી બહુ ભૂટકે હે મિત્રો આમ જાવકમાં. ને તડકો ભાઈ અત્યારે એવો થઈ ગયો કે ઢગલા ફાડી નાખે મિત્રો. હજી વાગ્યા હે ખાલી સાડા નવ, તોય ભાવ તડકો ભાઈ મિત્રો કામ લઈ લઈએ એમ હે, તોય ધીમે ધીમે હે ભાઈ, હજી તો ચાલુ થયું છે તાપમાન. તો હાલો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. એ મિત્રો આ જોઈ લ્યો, ઓ ભાઈ સાહેબ મિત્રો કામ લેવાય ગયું. હાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. એક્સપ્રેસ બને ને ભાઈ એ હજી તો બનવામાં વાર લાગશે. બની જાય ને ત્યારે મિત્રો ગાડીમાં એને ઓલ એક ટાયર નવા જોશે, કેમ કે ભાઈ આપણે વડોદરાથી સડાવી મેલવાની, સીધે સીધી મિત્રો બારડોલી ઉતારવાની પાછી. આ ભાઈ પછી આ આપણે કઈ ઝીણા મોટી ટ્રાફિક નડશે જ નહીં. પછી આ રોડ ફોર વ્હીલર વાળાનો થઈ જાય, ઓલો આપણો ત્રણે બોલતી જશે મિત્રો. પછી હમણાં જો મિત્રો આપણે ફલસાણા ચોકડી આવશે ભાઈ, થોડાક સેટા હે ફલસાણા ચોકડીથી, અને જામુ કામુ જેઠવા ટ્રાફિક જામ હે મિત્રો. માપી મેળે જો પોરબંદરની ગાડી પડી, બીજી પડી મિત્રો, ત્રીજી પડી. હાલો તો હવે આ ટ્રાફિકમાંથી નીકળી જાય, મળીએ પછી મિત્રો. આપણે ફલસાણા ચોકડી પૂગવા આવ્યા છે ને ભાઈ, મેં જેવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. ને જોઈ લ્યો સુરતનો ભાઈ નજારો, આ બધું હવે સુરતમાં જ આવી ગયું મિત્રો. ઢાકલું થઈ ગયું ને, કામ કેવું મામા, ઢાકલું થઈ ગયું ને? પડશે વરસાદ? મામો તો આ પાડે, મામા ફાકી ફાકી મામા સડાય ને તોડી મેલી છે, નોકરી કરી છે મિત્રો. સાઈન પાસે ઢાકે ભાઈ, વધારે તો હાંકવાય નહીં મામો. મિત્રો સુરતનો નજારો. તો હાલો મિત્રો હવે મળીએ આપણે ટર્ન મારવા ટાણે. કાલે હે ગાડી અને માણસ બેઠો હોય પાસે.
બે બે કલાક લેટ લગઝરી ભાઈ, સાડા આઠની જગ્યાએ સાડા દસ થયા. આ બદલી લે છે એક એક.
હમ.
આ વાતું કરે છે ભાઈ લક્ઝરી લેટ. આપણે જઈએ ભાઈ આથી આમ સીધા ટર્ન મારીએ છે, કેમ કે બારડોલી નીકળતું મિત્રો, આમ સીધું નથી જવાનું, નકર ફેરવો પડે આપણે ભાઈ.
બ્રેક કરી લેવાની.
ફલસાણા ચોકડી થઈને જઈએ મિત્રો તો એ કિલોમીટર વધી જાય ને ત્યાં તમે ફલસાણા ચોકડી પૂગો ત્યાં તો આમ બારડોલી રોડ ઉપર ચડી જાઓ મિત્રો. એટલે આપણે બારડોલી વાળો ભાઈ કપડીએ છે. પણ આમાં ભાઈ દીના આવતા મિત્રો ટ્રાફિક નડે એટલે પછી આમાં ન આવે, ઓલા કિલોમીટરનો કોઈ વિચાર ન કરે, એમ વ્યા જાય. પંદર કિલોમીટર જેવું નડે. આ ત્યાં લગનમાં તમે વાં ફલસાણા ચોકડી પૂગો ત્યાં લગનમાં આમ બારડોલી પૂગી જાઓ, એટલો ફેર પડે. એટલે આપણે મામે મગજ માર્યો તો આમ કાઢીએ, મામા મામો કે આમ જાઉં તો આમ નીકળી ગયા આપણે. આ રોડ હારો હોય મિત્રો, એકદમ આવજો જરૂર હો તમે બારડોલીથી સીધો. તો હાલો ભાઈ સીધો ટર્ન જ મારી લેજો ફલસાણા પહેલાથી, ટર્ન બોલતી જાય એમ બારડોલી. અમે હાલ્યા જઈએ ભાઈ આ ટર્ન મારે બારડોલી સાઈડ અને કડોદરા વેચ્યા મિત્રો. હજી બા હજી બારડોલી પંદર કિલોમીટર જેવું હોય. હાલો મિત્રો, તો હવે મળીએ આપણે સીધા મેન હાઈવે ઉપર ચડીને બાકાજી બોલાવતા. આપણે પહોંચી ગયા હે બારડોલી ને ભાઈ બારડોલી સર્કલ જોઈ લઈએ મિત્રો. ગાંધીજીનું સર્કલ હે બારડોલીમાં ભાઈ.
હા, રાઈટ લો.
મિત્રો આ ખજૂરભાઈ નું ગામ હે બારડોલી ખજૂરભાઈ. આમાં ખજૂરભાઈ તો ક્યાં રહેતા હે મિત્રો, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. નાનો એવો તો આમાં ક્યાંક ખજૂરભાઈ નો બંગલો હે ભાઈ અવડા બારડોલી ની અંદર. હમણાં ખજૂરનું ખજૂરભાઈ નું તેલ આવ્યું હોય કંઈક, નામ તો મને કઈ બહુ યાદ નથી, એક દી આવ્યું હતું ભાઈ આડું મને. હાલો મિત્રો મળીએ હવે આપણે સીધા ફોર લાઈન સામે જ દેખાય છે વ્યારા સોનગઢ વાળી, સામે જ નજર પડી ગઈ ભાઈ. હમણાં બાકાજી કે બોલતી જાય, રમતી જાય. ઉડે તો જા ઓગણત્રીસ સત્તાણું મિત્રો, જીજે આકરા ડબલ વી.
વ્યારા સોનગઢ વાળી ફોર લાઈન ને ભાઈ કઈ ફેર નથી પડતો મિત્રો જાજો કઈ આવક જાવકમાં ભાઈ. આપણે આમ આવીએ કે આમ આવીએ, કિલોમીટરનો ફેર પડતો હે, પણ ગાડી ભાઈ આ રીત પહોંચે. તો હમણાં ફોર લાઈન ઉપર ચડી જાય આપણે, ઢાકલું થઈ ગયું છે થોડું થોડું ભાઈ. <laughs> હવે હમણાં આમ ટર્ન મારી લેવાના હે. ટાટા ઈ ટાટા, બાકી સબ જાટા. એક ગોખેથી ગાડી નીકળે એમ નથી, એટલે આપણે હવે બીજા ગોખેથી કાઢવા લાગ્યો. હું તો ગાડી ધીમે ધીમે કાઢવા લાગ્યો તો ગાડી સામેથી આવતી હતી, બ્રેક ના મારવી પડી મારે, સડી ગઈ પછી ગાડી. હવે ફટાફટ હમણાં ગેરું બદલતા જશે ને ગાડી હાલવા લાગશે. પછી હમણાં વ્યારા આવશે, પછી સોનગઢ આવશે, પછી વિસલવાડી આવશે ને પછી આપણે બદલાવવાનું છે ઓઇલ, કેમ કે ઓઇલ નો કેલબો હે આપણા ભેગો અને ફિલ્ટર હે આપણા ભેગા. તો કાલ રાતે ચોટીલા કઈ મેળ આવ્યો નથી બદલાવવાનો, એટલે આપણે આ સોનગઢ બદલાવી લેવું એ તો પાકું. ચાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા આગળ વિડીયોમાં, કન્ટિન્યુ રહેજો. વ્યારા પૂગવા આવ્યા છે ને હાલ્યા જઈએ છે ભાઈ, ને હવે થઈ ગયું છે ઢાકલું, એટલે વરસાદ આવવાની ફૂલ આપણે શંકા હે ભાઈ. શંકાને સ્થાન ન હોય કોઈ દી. વરસાદ આવવાનું ફૂલ લાગે જ છે કે આવશે ભાઈ, કેમ કે મિત્રો ઢાકલું થઈ ગયું છે ને પવન આવે છે ટાટો ટાટો બોર. મિત્રો વ્યારા હે ભાઈ અઢાર કિલોમીટર અહીંયા બોર્ડ આવ્યો છે, વ્યારા અઢાર હે મિત્રો હજી. હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. આપણે બદલે આપણે ભાઈ ચેક કરીએ છે અત્યારે ટાયરું. આપણે ગાડી ઊભી રાખીએ મિત્રો, બધા ઓકે જ છે ભાઈ, આમાં કઈ ઘટે નહીં મિત્રો ટાયરુમાં. આપણા આપણા ટાયરું જેવા છે. આ મિત્રો આપણે ગેસનો બાટલો ભરાવવાનો છે ભાઈ, કેમ કે હવે ત્રણ જણા થયા એટલે હાથે ખાવાનું બનાવવું હોય મિત્રો. હાથે ખાવાની મજા જ અલગ છે ભાઈ કે, એટલે હાથે બનાવવાનું હોય આપણે હૈદરાબાદ પૂગીને, રસ્તામાં નહીં.
તો હાલો મિત્રો, હવે આપણે બાટલો બાટલો ભરાવી લઈએ ને મળીએ હવે આપણે સીધા સીધા વસરાજમાં પૂગીને. તો વસરાજમાં પૂગીને હવે આપણે મળીએ સોનગઢ. ના આપણે નાવું હોય, જમવું હોય અને પછી જવું હોય મિત્રો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા સોનગઢ વસરાજમાં પૂગીને. ના ભાઈ, ઓઇલ છે એ આપણે હમણાં મિત્રો વસરાજમાં નાહી ધોવીને નીકળી નીકળવું હોય આપણે ને સીધે સીધું આપણે ઓઇલ બદલાવવાનું હોય મિત્રો. ઓઇલ આપણે ગાડીમાં નાખવાનું હોય. તો આ ઓઇલનો લાલ કેલ્બો છે. અને ભાઈ પછી આ છે મિત્રો જીપીએસ, એ તો બીજી ગાડીનું છે આપણી. મિત્રો આ છે આપણી, હું તમને હવે દેખાડું, આ છે મિત્રો ફિલ્ટર. તો બે ફિલ્ટર આપણી પાસે, ટાટાનો ઓઇલ છે અને જીપીએસ છે. તો એ આપણે સોનગઢ વસરાજમાં ખાઈ એ નાહીને નીકળવાનું છે. તો પછી આપણે એ જ કામ કરાવવાનું હોય મિત્રો, પછી આગળ વધવાનું હોય. અને જો ભાઈ, અહીંયાથી આપણે આટો લઈ લીધો છે, તેલ લઈ લીધું છે મિત્રો, સાની ગવણી લઈ લીધી છે, ચટણી લઈ લીધી છે, બટેટા લઈ લીધા છે, લહણ લઈ લીધું છે ભાઈ. ને બધો બધોય સામાન પછી તો આપણી પાસે પડ્યો હોય મિત્રો, મસાલિયા ને એવું બધું તો આપણી આ ગાડીમાં હતું જ ભાઈ. તો હવે એ કંઈ આપણે ટેન્શન નથી, હવે આપણે ખાલી જમવાનું હાથે બનાવવાનું હોય. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા સોનગઢ વસરાજ. ગાડી સામે રાખી દીધી છે ભાઈ, લાઈન પડી છે સોનગઢ વસરાજમાં ભાઈ ગાડીઓની. તો હાલો મિત્રો, હવે આપણે ટી શર્ટ તો ઉતારી નાખ્યું ભાઈ, કપડાં લઈ લીધા ને હવે આપણે નાહવાનું છે ભાઈ. આ બાજુ વછરાજ છે તો તમને ખબર જ છે મિત્રો, સામે જોઈ લ્યો પડી છે આપણી ગાડી. તો હાલો મિત્રો, નાહી લઈએ, જમી લઈએ, મળીએ પછી. હવે સીધા આપણે હવે ફટાફટ નાહી નાખીએ. ચાર દી પાંચ દી ત્યાંના નાહ્યા નથી એટલે મેલ છે, તો ફટાફટ નાહી નાખીએ. હવે મસ્ત મજાનું જમી લઈએ, મળીએ મિત્રો પછી. તો મિત્રો આપણે આ વિડીયો આપણે આજ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. ચેનલમાં જે પણ હોય જય શ્રી રામની કોમેન્ટ, પછી લાઈક ને પછી સબસ્ક્રાઈબ કરો. તો હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે. જય શ્રી રામ અને બાય.